તમામ વર્ગના દર્દીઓને પરવડે અને મહત્તમ સુવિધા મળી શકે તેવા હેતુ સાથે સુરતમાં અનંત ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આહિર સમાજના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સુરત AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરત ખાતે ડોક્ટર જિગ્નેશ મકવાણાનું અનંત ક્લિનિક સિટાડેલ કોમ્પ્લેક્સ સુરત ખાતે ઓપનિંગ કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટક તરીકે ડોક્ટર કનુભાઈ કલસરિયા, હિંમતભાઈ બલદાણીયા, આહિર આગેવાન મનુભાઈ મકવાણા, માતા પિતા, દાદા દાદીના હસ્તે સંયુક્ત રીતે આ હોસ્પિટલને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મહેમાન તરીકે આગેવાન બાલુ બાલુભાઈ મકવાણા, આહિર આગેવાન મેરાવણભાઈ વાળા, આહિર આગેવાન મોહનભાઈ પરડવા, આહિર આગેવાન સુરેશભાઈ કુવાડિયા, વલ્લભભાઈ મકવાણા, સુરતના મંત્રી મથુરભાઈ બલદાણીયા, આહિર ડાયમંડ વેપારી મંડળના પ્રમુખ જોધાભાઈ નકુમ, ઉપપ્રમુખ દેવાનંદભાઈ હડિયા, મંત્રી ભૂપેન્દ્રભાઈ જાલંધર, વેપારી મંડળના સલાહકાર દુલાભાઈ વકીલ, રાજશ્રી રત્ન સુરત મહાનગરપાલિકાના ચેરમેન મનીષાબેન આહિર, કોર્પોરેટર વર્ષા બલદાણીયા, સર્વોત્તમ હોટલના જયેશભાઈ વાણિયા, શૈક્ષણિક ભવનના નાગજીભાઈ મકવાણા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહી નવા હોસ્પિટલમાં જે ઉદ્ઘાટન થયું છે તે તબીબને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી.